ગિલા રાજકોટ શહેરના લોકો કંઈક નવું કરવા માને છે, પછી તે કોઈ પણ પ્રસંગ હોય કે રાજકોટના લોકો દરેક વાર તહેવારમાં અનોખો અંદાજ ઉજવે છે. રામનવમી તહેવારમાં નજીક આવી રહ્યો છે ત્યારે રાજકોટના એક ડેરીના વેપારીએ બદામમાંથી અનોખું રામ મંદિર બનાવ્યું છે. આ મંદિરને તેમણે પોતાની દુકાનમાં રાખ્યું છે. રાજકોટમાં રેન બજારમાં ગાયત્રી ડેરીમાં કિશોરભાઈ સાકરિયા અને તેજભાઈ સાકરિયાએ જ બનાવ્યું છે. આ મંદિર એટલું અનોખું અને દિવ્ય છે કે તેની નકશી આબેહૂબ અયોધ્યા રામ મંદિર જેવી છે. તેમાં રામ, સીતા, લક્ષ્મણ, હનુમાનની મૂર્તિ પણ રાખવામાં આવી છે. આ મંદિર અત્યારે ભક્તો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. લોકો તેના દર્શન કરવા માટે દૂર દૂરથી આવી રહ્યા છે. ગાયત્રી ડેરીના માલિક તેજભાઈ સાકરિયાએ જણાવ્યું કે રામનવમી તહેવાર પર અમારે કંઈક નવું કરવું હતું, એટલે મેં વિચાર્યું કે અમે બદામમાંથી ભગવાન શ્રી રામનું એક મંદિર બનાવી, જેથી અમે સારી ક્વોલિટીની બદામ લીધી, તેને રોસ્ટ કરી પછી આ મંદિર બનાવવામાં આવ્યું છે, જેનું વજન 32 કિલો છે. રામનવમી સુધીમાં આ મંદિર અમે દર્શન માટે રાખીશું. રામનવમી બાદ શહેરના કોઈ મોટા રામ મંદિરમાં ભેટ સ્વરૂપે આપી દઈશું.
માટે આવ્યો કે ભાઈ, આ રામનવમીનો તહેવાર આવે છે ને, એટલે આપણે રામ મંદિર બનાવીએ એમ અયોધ્યાનું. એટલે રામ મંદિર બનાવ્યું છે. આપણે બહુ ઘણો બધો રિસ્પોન્સ મળ્યો, એટલો બધો રિસ્પોન્સ મળ્યો. હજી તો આપણી શરૂઆત જ છે. આમ આમ હાથે તો બધું આજ સવારથી જ શરૂ થયું, આજથી જ. અને રામનવમી સુધી અમે આમને અને એમને રાખવાના છે. એને 32 કિલો એનો વેઇટ છે. આનો તહેવાર પૂરો થશે ને આ રામ મંદિર સાંજ સુધી રાખશું. પછી સાંજે જે કંઈ આપણું અહીંયા રાજકોટનું કોઈ પણ રામ મંદિર મોટું હશે, એવું હજી કાંઈ આપણે નક્કી નથી કર્યું, પણ ત્યાં મંદિરમાં આપણે અહીંયા મંદિરે ભેટ તરીકે આપી દઈશું.
આ મંદિરમાં રામનવમીના દિવસે સુધી રેન બજારમાં આવેલી ગાયત્રી ડેરીમાં રામ મંદિરના ભક્તો દર્શન કરી શકશે. રામનવમીના દિવસે આ રામ મંદિરને રાજકોટ કોઈ મોટા રામ મંદિરમાં અર્પણ કરી દેવામાં આવશે. અત્યારે લોકો વહેલી સવારથી દર્શન કરવા માટે જઈ રહ્યા છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.